દાહોદ જિલ્લામાં મોડી રાત્રિથી વરસાદી માહોલ. દાહોદ શહેર અને આસપાસના ગામમાં વરસાદ. સંજેલી, ધાનપુર, ગરબાડા અને ફતેપુરામાં વરસાદ. લીંબડી અને મીરા ખેડી સહિતના ગામોમાં પણ વરસાદ. મોડી રાત્રે વરસતા વરસાદમાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. દાહોદના દ્રશ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વરસાદ ચાલુ છે, છતાં પણ ખેલૈયાઓએ ચાલુ વરસાદમાં ગરબાની મજા માણી છે. અનેક ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી, છતાં પણ ખેલૈયાઓનો ઉત્સાહ ન રોકાયો અને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. મોડી રાત્રે વરસતા વરસાદમાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. દાહોદના દ્રશ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વરસાદ ચાલુ છે, છતાં પણ ખેલૈયાઓએ ચાલુ વરસાદમાં ગરબાની મજા માણી છે. અનેક ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી, છતાં પણ ખેલૈયાઓનો ઉત્સાહ ન રોકાયો અને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા.